ગાડીઓ પણ પડી લાગે. જય હિન્દ, જય ભારત. આ છે આપણું ગોંડલ, જ્યાં આજે અલ્પેશ કથિરિયા તેમનું શક્તિ પ્રદર્શન કરવા આવવાના હતા અને સામે જયરાજસિંહ જાડેજા અને તેમના પુત્ર શ્રી ગણેશને પણ તેમના સમર્થનમાં આવેલા આજે ભીડ છે એ તમે જોઈ શકો છો. આ ગામે ગામથી ગોંડલ તાલુકાના ગામમાં તથા ગોંડલ તાલુકાના તમામ ભાઈઓ આગેવાનો તે જયરાજસિંહ જાડેજા અને ગણેશના સમર્થનમાં આવેલા છે. આ દ્રશ્ય છે કોલેજ ચોકથી લઈ અને જયરાજસિંહ જાડેજાના બંગલા સુધીના અને અક્ષરધામ મંદિર સુધી આવીને આવી ભીડ જયરાજસિંહ જાડેજાના સમર્થનમાં ઉમટી છે. આ તમામ લોકોનું કહેવાનું છે કે અમારે ગણેશ જાડેજા છે તે અમારો લાડકવાયો છે. તો તેમના સમર્થનમાં આ તમામ પોતે પોતાની મરજી મુજબ આવેલા હોય અને હાથમાં પોસ્ટરો સાથે શાંતિપૂર્ણ પ્રદર્શન કરી રહ્યા હોય એવું દેખાઈ રહ્યું છે.
અત્યારે જેમ જેમ આગળ વધી છે તેમ તેમ ભીડ પણ વધતી જાય છે. આપણે અત્યારે જઈ રહ્યા છીએ જયરાજભાઈના બંગલા તરફ. જેમ જેમ આગળ વધી છે તેમ તેમ પ્રદર્શનકારીઓ પણ ની ભીડ વધતી જાય છે. અને ભીડનું કહેવાનું એમ છે કે આ ભીડ જોતા જ અલ્પેશ કથિરિયાએ તેમના જે બંગલા પાસેથી નીકળવાનો રૂટ હતો તે બદલી નાખ્યો છે અને બીજા રૂટ પર વયા ગયા છે.